ચાવડા છે. હું અંધજન વિલક્ષી તાલીમ કેન્દ્ર જામનગરમાં ધોરણ ચારમાં અભ્યાસ કરું છું. મારી વાર્તાનું શીર્ષક છે ઢીબ ઢીબાંગ ઢોલ. એક હતો ઉંદર કે જે બધા કરતા અલગ પ્રકારનો હતો. તે તેના મિત્રો સાથે રમવા ગયો. તેના મિત્રોએ કહ્યું, એ ઉંદર, અમે તને નહીં રમાડીએ, કેમ કે તારી પૂંછડી અમારા જેવડી નથી. ઉંદર ગયો સુથાર પાસે. ત્યાં જઈને બોલ્યો, સુથારભાઈ, સુથારભાઈ, મારી પૂંછડી થોડી કાપી આપો ને. સુથારે વચ્ચેથી પૂંછડી કટ કરી નાખી. ઉંદર ફરીથી ગયો તેના મિત્રો પાસે. તેના મિત્રોએ કહ્યું, એ ઉંદર, અમે તને નહીં રમાડીએ, કેમ કે તારી પૂંછડીમાંથી લોહી નીકળે છે. ઉંદર ગયો સુથાર પાસે. ત્યાં જઈને બોલ્યો, સુથારભાઈ, સુથારભાઈ, મારી પૂંછડીમાંથી લોહી બંધ કરી આપો ને. સુથારે લોહી બંધ કરવા ઘણો પ્રયાસ કર્યો, પરંતુ લોહી બંધ થયું જ નહીં. ત્યારે ઉંદર બોલ્યો, મારી પૂંછડીમાંથી લોહી બંધ કરી આપો, નહીતર લાકડું લઈને ભાગું. એમ કહી અને ઉંદર તો ત્યાંથી લાકડું લઈ અને ભાગી ગયો. દોડતો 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 થોડો આગળ ગયો, ત્યાં તેણે જોયું કે એક ડોશીમાં પોતાના પગને ચૂલા પર બાળી અને રોટલો કરી રહ્યા હતા. ત્યાં જઈને ઉંદર બોલ્યો, અરે ડોશીમાં, પગ તો કંઈ બળાતા હશે? એક કામ કરો, તમે આ મારું લાકડું લઈ લો, એની બદલીમાં મને એક રોટલો આપી દેજો. ડોશીમાએ તો લાકડું બાળી અને સરસ મજાનો રોટલો બનાવ્યો. ત્યારે ઉંદર બોલ્યો, લાવો ડોશીમા રોટલો. ડોશીમાએ કહ્યું, અરે આવો રોટલો તો હું કઈ તને આપતી હશું? અરે જા જા. તો ઉંદર બોલ્યો, લાવો મારું લાકડું, નહીતર રોટલો લઈને ભાગું. એમ કહી અને ઉંદર તો ત્યાંથી રોટલો લઈ અને ભાગી ગયો. દોડતો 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 થોડો આગળ ગયો, ત્યાં તેણે જોયું કે એક કુંભાર માટી ખાઈ રહ્યો હતો. ત્યાં જઈને ઉંદર બોલ્યો, કુંભારભાઈ, કુંભારભાઈ, માટી તો કઈ ખવાતી હશે? એક કામ કરો, તમે આ મારો રોટલો ખાઈ લો, એની બદલીમાં મને એક માટલું આપી દેજો. તો કુંભાર તો રોટલો ખાઈ ગયો અને ઉંદરને માટલું આપવાની ના પાડી. ત્યારે ઉંદર બોલ્યો, લાવો મારો રોટલો, નહીતર માટલું લઈને ભાગું. એમ કહી અને ઉંદર તો ત્યાંથી માટલું લઈ અને ભાગી ગયો. દોડતો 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 થોડો આગળ ગયો, ત્યાં તેણે જોયું કે એક ગોવાળ સાંઢને ઝોળામાં દોઈ રહ્યો હતો. ત્યાં જઈને ઉંદર બોલ્યો, ગોવાળભાઈ, ગોવાળભાઈ, સાંઢને ઝોળામાં કેમ દોઈ રહ્યા છો? સાંઢને ઝોળામાં તો કઈ દોવાતી હશે? એક કામ કરો, તમે અમારું માટલું લઈ લો, એની બદલીમાં મને થોડું દૂધ આપી દેજો. તો ગોવાળ તો જેવું માટલું લઈ અને સાંઢને દોવા ગયો એવી જ સાંઢે મારી પાટું અને માટલાના તો કટકે કટકા થઈ ગયા. ત્યારે ઉંદર બોલ્યો, લાવો મારું માટલું, નહીતર સાંઢ લઈને ભાગું. એમ કહી અને ઉંદર તો સાંઢ ઉપર બેસી અને સાંઢને ડચકાતો ડચકાતો ભાગ્યો. થોડો આગળ ગયો ત્યાં તેણે જોયું કે એક ડોસો અને ડોસી ક્યાંક બહાર જઈ રહ્યા હતા. ત્યાં જઈને ઉંદર બોલ્યો, અરે ડોસીમાં, આમ ચાલીને તો કંઈ જવાતું હશે? એક કામ કરો, તમે અમારી સાંઢની સવારી કરો. જેવા ડોસો અને ડોસી સાંઢ ઉપર બેઠા એવી જ સાંઢ થોડું ચાલી અને પડીને મરી ગઈ. ત્યારે ઉંદર બોલ્યો, લાવો મારી સાંઢ, નહીતર ડોસી લઈને ભાગું.
ડોશી લઈને ભોગ.
એમ કહી અને ઉંદર તો ત્યાંથી ડોસીમાને લઈ અને ભાગી ગયો. તે ડોસીમાને એક નાટકમાં લઈ ગયો. ત્યાં જઈને બોલ્યો, નાટકવાળા ભાઈ, નાટકવાળા ભાઈ, આ ડોસીમાને અમારી સાથે લઈ લો ને, તે ખૂબ સારું રમે છે. તો ડોસીમાને તો ઊંચા ઘોરડા પર ચાલવાનો વારો આવ્યો. ત્યારે ડોસીમા થોડું ચાલ્યા અને પડીને મરી ગયા. ત્યારે ઉંદર બોલ્યો, લાવો મારા ડોસીમા, નહીતર ઢોલકી લઈને ભાગું. એમ કહી અને ઉંદર તો ત્યાંથી ઢોલકી લઈ અને ભાગી ગયો. થોડો આગળ ગયો ત્યાં બેસીને ગાવા લાગ્યો, રમવા માટે પૂંછડી કપાવી ઢીપ ઢીબાંગ ઢોલકી, લોહી બંધ કરાવવા માટે લાકડું લીધું ઢીબ ઢીબાંગ ઢોલકી, લાકડા હાટે રોટલો લીધો ઢીબ ઢીબાંગ ઢોલકી, રોટલા હાટે માટલું લીધું ઢીબ ઢીબાંગ ઢોલકી, માટલા હાટે સાંઢ લીધી ઢીબ ઢીબાંગ ઢોલકી, સાંઢ હાટે ડોસી લીધી ઢીબ ઢીબાંગ ઢોલકી, ઢોલકી હાટે પછી તો પીધું ને મોજ કરી ઢીબ ઢીબાંગ ઢીબ ઢીબાંગ.